ગાઈસ, તો કેમ છો બધા મજામાં ને? હું ફરીથી આવી ગઈ છું મારા યુટ્યુબ ચેનલમાં. તો મેં એક નવો વીડિયો બનાવી રહી છું આજે. નેક્સ્ટ વીડિયો છે મારો. આ મારો કિચન છે, તમે જોઈ શકો છો. અને મને પિમ્પલ્સ થાય છે એટલે મેં આ લગાડ્યું છે મુલતાનની માટી. તો હું હમણાં બેઠી છું સંતરા છોલવા માટે. તો અમે મારી બેબીને સંતરા ખાવા છે, અમે બે જણા થઈને સંતરા ખાઈશું. તો ચલો, હવે કેમેરો સેટ કરીશું આપણે મોબાઈલનો. સેટ થતો નથી. હા, જો સેટ થઈ ગયો છે અને હું હમણાં સંતરા છોલી રહી છું. તો બધા કેમ છો? બધા મજામાં ને? તો મારો વીડિયો પહેલો કેવો લાગ્યો તે મને કહેજો. તો પ્લીઝ મને ફોલો કરો, શેર કરો અને વીડિયો સારો લાગ્યો તો જરૂરથી મને સપોર્ટ કરો. તો હું હમણાં ખાઈ રહી છું સંતરા. તો કોને કોને ખાવી છે સંતરા? તો જલ્દીથી આવી જાઓ મારી સંતરા ખાવા. હું ગુજરાતી છું, હું હિન્દી પણ વીડિયો બનાવું છું, ગુજરાતી બી વીડિયો બનાવું છું. તો પ્લીઝ મારી આ નાની વીડિયો સારી લાગે તો મને સપોર્ટ, શેર જરૂર કરજો. ઓકે, તો મેં સંતરા ખોલી કાઢી છે, એક એક પીસ અલગ કરી દીધા છે. તો હું તમને મળું છું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી.